તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે 10 મોટા અને મહત્વના સમાચાર આજની આ વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂતની દુનિયા પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, આજના સૌથી પહેલાં મહત્વના અને મોટા સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે કે ચાંદીપુરાથી મોત ચેતજો. તો દોસ્તો, રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસોની સંખ્યા 100ને પાર પહોંચી શકે છે. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના રાજ્યમાં 101 કેસ નોંધાયા છે, જ્યારે ચાંદીપુરાથી રાજ્યમાં 38 દર્દીઓના મોત થયા છે. 101 શંકાસ્પદ કેસોમાંથી 22 કેસ પોઝિટિવ આવ્યા છે. કેસમાં નોંધપાત્ર વધારો થતાં રાજ્યભરમાં 24,882 ઘરોમાં સર્વેલન્સની કામગીરી હાથ ધરાઈ છે. આ વાયરસ ગામડામાં લીપણમાં રહેતી માખીના કારણે ફેલાય છે. જે લોકોના ઘરોમાં લીપણ હોય તે લોકોએ તેમના ઘરમાં લીપણને ઉખાડી દેવું જોઈએ, તેમજ આ માખીનો નાશ પણ કરી દેવો જોઈએ. ત્યાર પછીના મહત્ત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો, કે સરકાર ફ્રી ઇન્ટરનેટ આપશે. દેશમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલી ફ્રી ઇન્ટરનેટ બિલ પર વિચારણાને સરકારે મંજૂરી આપી દીધી છે. આ બિલમાં દેશમાં પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. તેનો ઉદ્દેશ્ય છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ન રહે, જેમાં સરકાર દ્વારા કોઈપણ ચાર્જ વિના ઇન્ટરનેટ મફત આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ ગયા વર્ષે ડિસેમ્બરમાં રાજ્યભરમાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ ગૃહને આ બિલ પર વિચાર કરવાની ભલામણ કરી છે. આ બિલનું નામ રાઇટ ટુ ફ્રી ઇન્ટરનેટ છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો, કે બજેટ મોટી જાહેરાત. સરકાર કેન્સરની સારવાર માટેની વધુ 3 દવાઓને કસ્ટમ ડ્યુટીમાંથી મુક્તિ આપશે. સોના અને ચાંદી પર કસ્ટમ ડ્યુટી ઘટાડીને 6%, પ્લેટિનમ પર 6.4% કરવામાં આવશે. નાણાપ્રધાને જણાવ્યું હતું કે ભારતીય મોબાઈલ ઉદ્યોગ પરિપક્વ થઈ ગયો છે અને મોબાઈલ ફોન, મોબાઈલ PCDA એટલે કે પ્રિન્ટેડ સર્કિટ ડિઝાઇન એસેમ્બલી અને મોબાઈલ ચાર્જીસ પરની મૂળભૂત કસ્ટમ ડ્યુટી BCD ઘટાડીને 15% કરવાની દરખાસ્ત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો, કે મહિલાઓને રાહત. કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટર સમયે લગાવવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી પર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ સિવાય કેન્દ્ર સરકારે 20 લાખ યુવતીઓને પોતાના પગભર કરવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની મોટી જાહેરાત કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર આપ સૌની સામે આવી રહ્યા છે દોસ્તો કે 12 કલાકમાં મેઘમહેર. છેલ્લા 12 કલાકમાં દ્વારકામાં 6.5 ઇંચ વરસાદ નોંધાયો છે. કચ્છના માંડવીમાં 5.75 ઇંચ તો નખત્રાણામાં 5 ઇંચ વરસાદ વરસ્યો છે. સુરતના પલસાણામાં 5 ઇંચ તો કચ્છના રાપરમાં 4.25 ઇંચ વરસાદ નોંધાયો છે. અમદાવાદના ધોળકામાં 3.25 ઇંચ વરસાદ તેમજ મુન્દ્રા, લખપત, બારડોલી, ડોલવણ અને ગણદેવીમાં 3.3 ઇંચ વરસાદ વરસ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર આવી રહ્યા છે દોસ્તો આપસની સામે કે ડીઆરડીઓ 10 ગામો ખાલી. ડીઆરડીઓ એટલે કે Defence Research and Development Organisation બુધવારે 24 જુલાઈ ઓડિશામાં બાલાસોરમાં મિસાઇલ પરીક્ષણ કરશે. મિસાઇલ પરીક્ષણ પહેલાં 10 ગામોના 10,000થી વધુ લોકોને અસ્થાયી રૂપે અન્ય સ્થળોએ ખસેડવામાં આવ્યા છે. એક સંરક્ષણ સૂત્રએ મંગળવારે 23 જુલાઈએ કહ્યું કે ડીઆરડીઓએ ચાંદીપુર સ્થિત ઇન્ટિગ્રેટેડ ટેસ્ટ રેન્જ એટલે કે આઈટીઆર ખાતે મિસાઇલ પરીક્ષણ માટે જરૂરી તૈયારીઓ પણ પૂર્ણ કરી લીધી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર આપ સૌની સામે આગળ આવી રહ્યા છે દોસ્તો કે ચાંદીપુરા વાયરસમાં વધુ 3 બાળકોના મોત. ચાંદીપુરા નામના કાળમુખા વાયરસે ગુજરાતને બાનમાં લીધું છે. ગામડાઓ બાદ હવે શહેરોમાં પણ આ વાયરસે અટેક કર્યો છે. તેવામાં સોમવારે વધુ 3 બાળકોના આ વાયરસના લીધે મોત થયા છે. બનાસકાંઠા, સુઈ ગામ, ગોંડલના રાણસીકી તથા સુરતમાં એક એક બાળકોના મોત થયા છે, જેની સાથે કુલ મૃત્યુ આંક 34 થયો છે. તો કેસની સંખ્યા 84 થઈ છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર. આશા કરું છું કે આપ સૌને આજના મહત્ત્વના સમાચાર પસંદ આવ્યા હશે. જો પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.